દેશદેવી કચ્છની કુળદેવી માં આશાપુરાના માતાના મઢ મંદિર ખાતે વિધિવત રીતે ગઈકાલે ઘટસ્થાપન કરવામાં આવ્યું હતું અને અશ્વિની નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલમાં આશાપુરાના ધામમાં ઘટસ્થાપન વિધિ સાથે નવરાત્રિનો વિધિવત રીતે પ્રારંભ ગઈકાલ રાત્રિના કરવામાં આવ્યો હતો. અધ્યક્ષ યોગેન્દ્રસિંહ બાવા દ્વારા આ વિધિ કરવામાં આવી હતી. ઘટસ્થાપન કરવામાં આવ્યું હતું અને વિધિવત રીતે નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પદયાત્રિકો માથું ટેકાવવા માટે તલપાપડ બન્યા હતા. તેની વચ્ચે ગઈકાલે શનિ સાંજે મુહૂર્તમાં શાસ્ત્રોક્ત વિધિથી ઘટસ્થાપન કરવામાં આવ્યું હતું. યોગેન્દ્રસિંહ બાવા સહિતના લોકો આ ઘટસ્થાપનની વિધિમાં જોડાયા હતા. ટ્રસ્ટીગણ પણ ખાસ જોડાયા હતા.